ઓ ભીખાઈ, ચેટલા સુધી તેમ ખરો તડકો લીધો તમે?
મનશો
હા, ચેટલા સુધી જવું કીધું
આ કબીરના નહીં જોશું, હાજરો જ જોશું.
કેમ કબીરના ખરા તડકાના?
એટલે છોકરાને હજી આની વાત લીધી છે કબીરી,
કોના છોકરાને?
મારા છોકરાની લે.
તો તો કબીરને મારા છોકરા તો દેખાણા જ નહીં હોય.
એ તો હવે તમારો પ્રશ્ન છે ભાઈ, અમારે કોઈ લેવા જેવા નહીં ભાઈ, તમારો પ્રશ્ન છે. કબીરને તમારો છોકરો ના દેખાય કોઈ શું કરે?
પણ પ્રશ્ન અમારો ને એનો છોકરાને ને એને શું છોકરાને કરાવો કે તારા છોકરા કરતા મારા છોકરા રૂપા હશે.
હા સો રહ્યા રૂપાળા એ માથે બિહારી ફરો બરોબર.
માથે છોકરા કફે બે બે ફરશે એમ તો.
એટલે શું છે ખબર છે, તમે હમારો ને તો કોક હાજી હો કરે.
હા, અમે તો અમાર છે કે અમે ઊંધા, પણ અમારા છોકરા તો અમારે કે એમ
એટલે છોકરો તો હગું એમને એમ ના થાય, એનો બાપ ઊંધો હોય તો છોકરાનું હગું ના થાય. તું વળી આ ચી દુનિયામાં જીવી છે લ્યા.
દુનિયા તો આ જીવ હોય એ દુનિયા બીજે શું જીવતા હોય?
એટલે હમા થવાનો વિચાર નહીં હવે.
આટલા તો હમા છે, અંથી કેટલા હમા થવાનું હોય
એટલે ગભીર આગળ હમા, અમારા આગળ તો શું હમાર્યા તમે.
એમ નહીં, શરીરમાં તો આટલા હમા છે એમ.
હમ
અમે
એટલે હવે હરખાઈ લાવો રી, પેલો આગેવાન છે કે આ હાજી તમારો થઈ જાય હરખાઈ.
આગે આગે હીરો હોય તો હરખાઈ એને લાવવાની હોય કે મારે જો લાવવાની હોય?
વાટના ભરે લાગે પાછો. આ તો પેલું છે કે આ શું પેલો કાશી તૂટી જાય પણ પેલું વાટ ના જાય, એરું છે, બીજું કોઈ નહીં.
તો ભાઈ વાર વાર તો અમે ના જાય કે ના ગતું ના જાય વાર તો શેનો જાય વાર?
હે અને એમ નહીં, આપણા છોકરા બદલે આપણે થોડીક નમતી આલે તો શું ફરક પડી જાય?
હા,
એમ
નમતી તો આવડું શરીર છે તમ નમ નમતી હાલવી.
એમ કહેવા જતા હતા કે નમતી તો આજે નહીં આલે કાલે નહીં આલે.
હા, હીરા પતરા એટલે હીરા નમતી હાલી ચાલે.
તો જુઓ તમે તો એના આગળ તો નમતી ભલે ના આલો, પણ આ ભીખો હે પાછો હો, વાટ પડી પકડો હેડો.
હા, એટલે વાર તમે પકડશો જ કે ના ના તમારા છોકરાને ભલું કરવાનું.
એ તો કરશે અમે, એ કરશે.
અમારે તો અમારે તો થાય તો એ તમે થવા જ કે
તમે તમે રવાના થઈ જાઓ, રવાના થઈ જાઓ ને કે તમારી પેઢી છે ને. આ તો મારે હવે વધારે કોઈ કહેવરાય નહીં. પેલો બાપડો હજો કરાવે રહ્યો છે અને તોય કે દોઢઈ મારે કે હમું ના આવે કે મારે ને ને એટલે હમું લાવે હજો કરાવો તો તો પછી હરખાઈ રાખવી પડે ને, રાખ રાખવો પડે થોડો ઘણો. જાવાજુ કબીર માર તો ભાઈ મિત્ર છે ને મિત્ર રહે.
આવું કરશે ને તો હગું થઈ રહ્યું ને હગાનું વાત લઈને આયા છે બસમાં.
આઈ ગયો ભાઈ.
એટલે આવા ટાઈમ કાઢશો ને વાટી તો ટાઈમ વીચી જાય.
એમ ના વિચે આ વસમાં એક આ માથાનો ફરેલો ભેળો થઈ ગયો કે
તો મોનસુંગાને પાર આવતો નહીં બસમાં.
અને ચેમ ચેમ ખબર પડી કે મોહન ચુંગો છે.
તો કીધું નાતી બસમાં, એ તો બસમાં તો ઈ જ હોય, બીજું કોઈ ના હોય.
અલ્યા અમને એમ કહેતા હતા કે ચો જો છો, મેં કીધું કબીરજી નહીં જોઉં છું.
શકન કરીએ નો છે બસમાં તો પાછો.
શકન નહીં નડે મને, નહીં નડતો શકન મને નહીં નડે.
તને નહીં નડતા મને નડે છે કોઈ.
એટલે મને એમ કહેતો હતો કે કબીરો મારા છોકરા હાગુ નહીં કરાતો અને તમારા છોકરા હાગુ કે રૂપ અમારો છોકરો રૂપાળો છે તારા છોકરા કરતી.
હા, તે રૂપાળા વાળી વાત તો એને પેલો લાવે છે.
હા
રૂપાળા જે કહેવાના આવે લ્યા.
હવે છોકરા તો રૂપાળા હોય, પિક્ચરમાં કોમ કરે એવા હોય.
જો મોનસૂન આવું ને આવું કરશી તો છોકરા વડા જ ફરવાના છે.
જો
કરો કરો પત્ની જેટલા દાડા કરો છો તમે અમારી.
શું કોટની કરતા તમે અમારી
એટલે ખોલને એમ કરતા કે તમે એમ કરતા કે તમારો છોકરો રૂપાળો છે એટલે પિક્ચરમાં કોમ કરે એવો છે, કીધું પિક્ચરમાં કોમ કરશે.
હોય એ વાત કેવું પડે કે મારે
અમુક વાર આપણે ટોટો નવરા થઈ ગયા.
આવરા ટોટો તું તો નતો આવતો ને કે હું ગભીરના ઘેર નહીં આવતો ને.
આબુ પડે ચીડી ચીડી. તું હોય ને હજી કરાય, ભાઈની જેમ નહીં કરાતો હજી. આ ભાઈના છોકરા તો નીકળતા જ નહીં.
એ
લ્યો, તમારામાં બુદ્ધિ છે બે દોણા,
ભલે બુદ્ધિ ના હોય તો અમારી મારવી થઈને કરાવવા પડે.
ઓ એનામાં બુદ્ધિ છે
તમને શું લાગે?
બે દોણા લાગતી નહીં.
પેલા બે ડોના ના હોય તો ભાઈને મરવી થઈને કરાવવા પડે. પથરી ભાઈના છોકરાને હજીઓ
તમે હજી એવો કરાવો એવા છો?
એટલે મારે જો હજીઓ તમારે કરાવવાના આવે છે ને.
હા,
જો
એટલે તું હરખાઈ લાવે છે લે, તારે તું રાગ પડવા જી છે પછી તું તારે એને તારો ભાઈ જોવે છે ગમે છે
તો મારા ઘેર ચાલ આવ્યો લ્યા, આવતો તો
મન તો ના ગમતો, પણ એને મારા છોકરાને ગમાડવું જોઈએ ને.
તો ના કરાવે વાત કરે છે ને કે હમણે બે મેલો છું હમણે કોણ મૂળ્યો નહીં, આ ડાસો ફેરવી નાખું છું હમણે.
જો આપણે જે
મારા છોકરાને તો ગમાડવા પડી ગઈ એને, હું તો ના ગમાડું એ
મારે ચો કમાડવાના સી લ્યા,
એને જો ફેરા ફરવા છે તારા છોકરાને ગમાડે ભાઈ, તારા છોકરાને તું ટટોળી ફરકી રહેલો હું તો રૂપાળા
તો ભાઈ.
કપે કરી
રૂપાળા કઈ ખબર પડે, રૂપાળા તારા છોકરા હાગું કરે ખબર પડે રૂપાળા હોય તો
તો પણ ભત્રીજા એને તો એને ટટોળવા આવવું પડે કે
ના. મજા લ્યા હું બેઠો તો કોઈ બીવરાવે તો હું બેઠો ગત્તો મારી નાખું બેઠો હું લ્યા.
મારે શું કોઈ ટટોળો
અરે બીવરાવે તને
આ તો એને છોકરા રાજીઓ કરાવો એટલે એમ કરી જાય. હે આપણે ઘેર બેઠા એમ જો આ રૂપા નમણો કરજો.
એટલે મેં મેં વાત કરી કે નથી કરી? એટલે કીધું તાર ભાઈ તું મારા છોકરા હાજો લઈને આવ્યો છે તો તાર ભાઈ ચું ખોટું નહીં લગાડે કે અમારો છોકરો કુવારો ફરે છે.
એ તો બરોબર છે, પણ એને લક્ષણ ખોટા છે,
તમારા લખ આ લખણ નહીં, લખણ
લખણ ખોટા છો તમે.
પણ લખણ અમારે શું ખોટાઈ બતાવજો?
લખણ ના ખોટા છો તમે.
શું ખોટાઈ લખણ અમારે?
આ આ બોલે છે જો કે આ બોલે છે, આ જો કે આ બોલે છે.
એમ નહીં, અમારે શું લખણ ખોટાઈ બતાવજો? અમે શું દારૂડિયા બીજા છે?
દાવીડે તમે નહીં, પણ યાર તમારા ભાઈને અવસર આવ્યો, તમારા ભાઈએ છોકરો પણ ના આવ્યો તો તમે ચમ રેણું કરીને બેઠા રાખો હડો?
હા
તમે મોટા કે
ઈ દાડે ચમ યાદ નતો આવ્યો ભાઈ?
હા, અને હવે જરૂર પડી એટલે યાદ આવ્યો. ભાઈને અવસર આવ્યો, ભાઈ બાપડો હાથ જોડતો તો મેં જોયેલું હો, ચિંતા મત કર, હું બેઠો છું લે આગળ તું મારી નાખું બોલે તો.
મને તો હાથ જોડાયા હતા કુણીએ ઉજી.
અરે ઓને છે ને બે ટુકડા કરું, એક ટુકડો ગોમનો જાઉં ને એક ટુકડો શેમનો જાઉં, તને ખબર
એમ તે છે ને ટુકડા લખો અમારા ચેરમન ગોમમાં,
હું કરું.
પણ તમે છે ના કરો પણ અમારા ટુકડા.
હમ એટલે પણ તારે શું છે, હું ચમ બેઠો હોય હમણાં કોઈ બેહવાય નહીં હમણે.
આપણે આપણે હાજી હાજી આપણે જે વાત કરવાની એ કરો.
એટલે હું શું કહું છું,
તારો લોક ખોલજે, વેવાઈને ફોન કરું.
એવું છે
ફોમે
તો આ પાર્ટી આપણે હા પાડે છે, છોકરો ભણેલો છે અને બાર
છોકરા તો
લગાવજે.
બાર પાસ છે. બોલો
છોકરો તો આપણે ભણેલો કે હજુ પાછો
અલ્યા પણ હાલ કળ કરી જા કે
તમારે તો ભણેલા છોકરા, હું તો કોઈ મોટો કલેક્ટર બનાવતું તમારા છોકરાને તો તને હજો કરે છે, એનું જેમ થાય એનું થવા જો કે તમે તમારા કર્મે કૂટો છો ભાઈ, ભેગા ના આવું થાય ભાઈ.
એટલે મને આવડે એમ તો લગ.
ભાઈ ભેગા રહેતા નહીં તો થવાનું કે.
હલો, ઉપર બંધ થઈ લાગ્યું કરી.
હા
હલો, હા આપણે પેલા મેં હાજી હાની વાત કરી હતી ને. હા હા, ઈરે ઈરે
રાજી છે
રાજી છે, પણ માણસો સીધા છે હો પાછા, ભગત માણસો છે.
છોકરો, ખાલી માં છોકરો થોડું ઓછું ભણેલો છે.
છોકરો પાછો થોડું ઓછું ભણેલો છે.
થોડુંક પાવો છે કે
કે ફરતું તાર કે
છોકરો થોડો શોમ છે, શોમ છે, ચોકલેટી કઉ કલરનો.
શું ચોકલેટી કહેવાય, કઉ કલર નો, કઉ કલર
હા, તો અમે આવા બે દાડા ઉજી.
બરોબર. મગફળી લેવા જાય અમારે લીકડા
હા, મગફળી લઈ.
બીજી કન્યા કહેજો કે
ના ના, બે જણા જ આવશે. રોટલા ચો કરે, રોટલા હાલ ખાવા છે, પછી હાલ જોવા નજર વસે કાઢવા આવે છે, નજર વસે જીવાળી પેલા પેલા.
રોટલા ભાઈ ખા ભાઈ ભાઈ ઓવે ઓવે જીવાય પેલા પેલા આવરા. હા
હારું, તમે ફોન કરીને આવશે હો. આપડે બોર ઉપર જ રાખો ને, એ હારું.
કે બીજી કઈ આવે તો કેજો. અરે બેઠા બેઠા ચેડી
એટલે અહીંયા કન્યા નથી હાલ્યા તો એક હતી એટલે
તારે વાત કરો છો એમ નહીં.
ત્યારે આપણે ઘેર કરાવો કેમ? આપણે છોકરો જો ચોખો જેવો તો હશે અને તો ઘઉં જેવો હશે.
તમારે પેલા પવનીઓને તમે આ લઈ લઈને ફરો છો ને તમારું ટુકડી એને કો ખરાવે હજો.
એ ટુકડી જતા રહો તમે.
જોડો જો ના જો જો
અમાર ટુકડી
એ તમે છોડી મળ્યા એમ તો તો જો અમે નહીં બોલતા બે દાડા
ચાર છોડ્યા બે દાડાથી નહીં બોલતા. હજી છોડવાની તો હજી વાર છે, હજી હવે વીતશે, હજી હવે વીતે, હજી વાર છે, થોડીક હજી વાર છે.
હડા
પાછા લાલસુ છે હો, લાલસુ છે ભવન્યોની.
હડા બે દાડા થઈ ગયા બોલે મને.
સાટીને ચોખા કરી દે ને એટલે કે હવે મોન જુગ રવાના થઈ તો હોય હોવે તારે પછી
હા, તેમાં છૂટા કર્યા આજે.
બીજે તો એ કન્યા બીજી નહીં
ના ભાઈ, હાલ ચો કન્યા એવું હોય પડી છે વાટમાં.
જો તમારે હું તો તમારે બે ભાઈ વચ્ચે પડતો નહીં, તારે હરખાઈ આવે તો કરાવજે, બાકી તાર તાર હાકા ભાઈ તે જોયો ચમચમ છે, એકલો પડ્યો એટલે રહી ગયો, પેળો હતો.
ના, આપણે કમ્પ્લીટ છે તો જોયો છે. હા, પેલો તો હું કરાવો સેન
પણ આપણો વ્યવહાર જો હગા ભાઈ જોયો નહીં. અલ્યા હું હગો ભાઈ નહીં તો
તો અમુક એમ કરો, તમારા ભામાં જોઈ નહીં
હું તો કજીએ ના કરું, તું તારા ભાઈનો નહીં થતો, મારો શેનો કજીએ થોય લ્યા,
જેમ
તો પછી
તારા ભાઈનો થોય છે તું.
તો અહીં તો બેઠા હતા રે હાલ.
તું એમ બેઠો તાર ભાઈને એમ કીધું કે ભાઈ શાંતિ છે, મજામાં છે, હમણાં મોદો છો તો પંદર દાડા મોદો રહ્યો, બાટલા જેટલા સડાયા કોઈ હાસી આવ્યો તો કે નહીં લ્યા?
હા,
ચાર બાટલા ચડાયા.
કોઈને કેવરાયું જ નહીં મને.
કેવરાવા ના હોય આપણો ભાઈ મોદો હોય તો તાચી હેડ તો કે ના હેડ તું મોસા ઊંઝો હોય, વાટમાં મોસો રાખે છે.
આમાંથી ખબર કે મોઢો પડ્યો હોય
અલ્યા ગામમાં ખબર તને કોઈની વાત જ નહીં કરી હોય કે ભાઈ મોદો છે,
એટલે ભાઈ મોદો થાય એટલે ઘેર કહેવા જાય કે હું મોદો છું.
હું મોદો છે, તું હમાસા લેવા આવજે.
તો છોકરો હારે જ કેવરાવવું પડે કે
લ્યો,
કોઈ ના કેવરાવે ભાઈ, તો ખબર રાખવી પડે આપણા ભાઈને,
આ વર્ષે ખબર પડે અમને.
હમાસા હમાસા લેવું હોય પ્રેમથી, અમે ઓટો મારવો પડે બાજુમાં
આપણે ખબર રાખવી પડે.
પણ તમારે
તારે પછી
હેડવું છે.
પુના હારે કેવરાવવું પડે કે અમે મોઢા પડ્યા છે, સમાચાર લેવા આવજો.
કેટલા દાડા?
તું ચમ તાર હજીવો લઈને હજીવો કરવો એટલે ઘેર કહેવા આવ્યો?
હા
તો કહેવા તો અમે ના આયા તો તમારે છોકરાને કેવરાવવું પડે કે મોઢો સમાચાર લેવા આવજો.
આટલા દાડો નતો આવતો.
હવે તમારામાં એમ જ હોય ને, કહું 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 કે હાગો ભાઈ છે તને ખોટું જ નહીં લાગે.
કોપર કોપર ગતું નહીં.
તમારામાં એમ જ હોય ને તમારા છોકરા હાગું કરો હડો તાર. જો જોડો.
હા તો કુક કરાવે તો કરો ભરું.
ના ના પણ કરો ભાઈના સપોર્ટ વગર કરો, ખબર પડે.
એ તો એ અમાર વગર કોઈ નહીં.
તમે આ તમારા ભાઈના સપોર્ટ વગર કરો દોસ્ત, મારા જો ચેલેન્જ મારું કરો ખરી, હેડો ખબર પડે, કરો.
કરશે જ કે
અલ્યા ફરસી રે ઓઢા, હું એના છોકરા ઓઢા ફરસી, હે
ના ફરે એ માટે
ભાઈ વગર આરા કરશે એમ
ઓઢા ફરસી ના એ રખડી જવાના છે કોઈ તારે પછી.
એના છોકરા રખડી જવાના છે.
એ માટે છે ના રખડી એમ.
મારું કેવું મોનો, જુઓ
શું મોનો મન ભાઈ કરવું તો પડે કે મને કે ભાઈ કરવું ના પડે.
ભગવાન બુદ્ધિ વેચતા હતા તો તું ચો જોતો
એ દાડે હું ડબલે જવા જતો રહ્યો હતો.
આમ આ દો દો વખત મેં કીધું ભગવાન બુદ્ધિ વેચતા હતા ચો જો ડબલે જવાનું ચો
ખરી ટેમી નાહી ગયેલા છે.
તો ભાઈ
મને ડબલે જવાનું પછી પાર આવશે નહીં,
ખાઈ
પણ ડબલે જવા
છોકરાનું હગું
ખાઈ
જવું પડે કે
થાય નહીં કે ઓને ભેટી વાત છે નહીં.
ખાઈને પેટ વધાર્યું છે, ખાઈ ખાઈને પેટ વધાર્યું છે.
બોલ
ખાવું તો પડે પણ થોડુંક પેટ બાળવાનું હોય.
પેટ ના બાવાનું હોય પણ માપે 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 ઓમ હોય.
તો ભાઈ
હવે હું એક વાત કરું તમને, એ બે ગમે તો વાત કરું, પછી તું વસમાં લપાકા મત કરતી ને કે મારી માની છોકરા થાપાઈ નો છું પાછો.
કરો ગમતે તો કોની તપાવશો
એક હાથું ટેલ ડેમો આલું કે ડેમો આલ્યા વગર આ ભીખો ડેમો આલે એટલે કેવો આલે ખબર છે?
હા હા
ડેમો આલે એટલે કેવો આલે?
પણ આ તે મારી તમે
આ તું થાપાય કે જેમ જેમ થાપાશો એમ થાપાયો.
એ
બોલ ફેર ફેર કુ ફેર.
એને ઘેર મેલદે પરા, ઘેર મેલદે પરા.
ના
આ તો હું એક સલાહ આલું ને મોની દે તમારી બેન રાગ પડી જતો હોય તો આ તો વળી.
આપણે જે વાત ઉપર મુદ્દા ઉપર આવો તમે એની વાતમાં પડશે તો તમે રહી
ના આપણે
જો ભાઈ હાગુ તું કરાવે છે આપણા છોકરાનું, પછી જોન જોડશી દાડે અરે વરઘોડે ગાડે મેળને આવે પાછો.
જાઓ. હા
હું તો હે જોન પાહી આડે પણ પેલો ઢોચેલો પડ્યો છે વાટમાં આવ્યો, મને ઓળખે ને તું.
એને લઈ જ નહીં જવાનું ને, એમ વાત નહીં, એને લઈ જ નહીં જવાનું.
લઈને તો ભાઈ હું મર્યો ભોગ કે
એટલે હું એમ કહું છું એક વાત કરું, એ બે છોકરા હાગું કરવું તારે, તારો છોકરો વેટાઈ, તારો છોકરો વેટાઈ જાય હારું ના હારું એમ, આપણો છોકરો પરણી જાય સુખ શાંતિ હારું ના હારું, આપણી પેટી વધે.
હમ કરો. ઓવે ના ના કરવું કરવું સારું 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 વધે
છોકરો ના પરણે તો આપણી પેટી શું થાય?
ના વધે એટલે એટલે રે
આપણે પેટી નાબૂદ થઈ જાય.
હા
એટલે કહેવા શું હા
શોર્ટ કહેવા હું એમ માગું છું, તમારો હગો ભાઈ છે, તમે બે ભાઈ છો, ઝઘડો તમારે જોયે છે, ભેળા થઈ જતો
હા પેલા તો હું તો કહું કે થઈ ગયો. હવે મારા છોકરાના કુકરા તો હાલ ભેગો થઈ ગયો
એમ કીધે ભેળું ના થવરાય, કીધે ભેળું ના.
ના ભાઈ. શરત શરત રાશિ આ તો કે છોકરા હાગું કરાવો તો ભેળો થું નક્કી ના થું એમ ને એમ નહીં. પેલા ભેળા થો, બાર મહિના બે વર રો, કેવું રહેશે એને એવું લાગે કે ના ભાઈ હવે મારા કંટ્રોલમાં આવ્યો બરોબર છે તો હાગું કરાવશે.
હા
બોલો છે મંજૂર?
તો હું તો ભેગો મંજૂર એમાં તો હવે હા
મંજૂર છે તો જુઓ ભાઈ કરો પરો રાગ આપણે હેડો.
હા રાગ તો કરો પણ
આ તો તૈયાર જ છે ભાઈ. આ એને મનમાં એવું નહીં, મનમાં મેલ તો તમારે છે લ્યા,
મેલ તો આમ
તમારે તો તમારા શરીરમાં મેલ નહીં, મનમાં મેલ નહીં. શિખર ના ઓ છો ધોવો છો કે શિખર તમે તો રોમ રોમ કરો પરા ને કોપરું ભાઈ કે આપણે હવે કેમ
રોમ રોમ તો હું નહીં કરું ના.
જો છે ને
એમને એમ નહીં કરે, વિશ્વાસ નહીં આવતો.
એમ નહીં, રોમ રોમ નહીં કરવા, રોમ રોમ શું કરવા છે?
તમે તો
શું અમે અમને કાળા ગોરા કીધા છે
હા તો કોપરું ભાઈ કે હવે આપણે આજથી ભેગા.
એમને એમ રાગ છે જ વળી આપણે એમ
ભાઈ અમારે આજથી ભેળા આપણ બે
તો ભેળા વળી
મનમાં પાછું એવું મત રાખજો કે છોકરા હગું થઈ જાય એટલે પૈ જુદા થઈ જાય.
હોવે.
ગતું એની
તો પછી પેલો આપણે તો નહીં, પણ પેલો તાચીને બેઠો હોય.
એ તો હું તમારું વચન આલું કે તો ભાઈ
ઓય મને શું કા વચન આવે? મારે શું કરવું? તારા વચન ને બાળવું છે કે તારા વચન ને?
તો પછી
મને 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 તો ત્યાં આવા સત્તર વચન આવી છે. તારે પછી આપણા ભાઈ વચન આવવા કે ભાઈ અને વચન આવવા કોઈ જરૂર નહીં લે.
તો ભાઈ
મેં કીધું જ ખરા,
તો પછી તો પછી દોણે આ તો મોટી પેલી મોટી મહામાયા ના હોય.
હે મેં કીધું તો ખરા. આ તો કી લ્યો વચન આલે, ઓમે શું વચન આલવાનું છે?
હા તારે પછી તો
શું તમે જગ બીજો જીતીને આયા છો વચન?
કબીર મારે થાય છે મોડું અને હું નીકળું.
હા પાછું કાલ રાખ્યું છે હો પાછું.
કાલનું રાશું કરું?
કાલ બે દાડા કીધું એટલે
ઓય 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 કો તો આ પંચક બીજે બે તો થઈ જાય ફટાકા બરોબર.
હા એમ
અને તમે હવે આયા છો કે એટલે હવે રહેજો ભેળા બરોબર.
હા ઓય હવે તો ભેળા જ છે ગાડી.
તો છોકરો બેઠા ને કે નહીં બેઠાય?
હવે છોકરા જુદું જવું પડે અમારે.
અચ્છા જુદા મત થતો ને કે તમારી
હવે જ કજુ ગતું ના થાય.
પેઢી ફૂંકાઈ જાય.
નહીં ભૂંકાવે જ નહીં જેવી. હવે અલગ પડવું જ નહીં ને અમારે.
ઓવે અને કોક બોલે તો ઓભળો લપ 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 મત.
ના હવે તો ઉભો છે.
પેટી ફૂંકાયેલી જ છે અમે,
ના આપણે પણ ભૂંકા નહીં જેવી કે
ફૂંકાઈ ગઈ. હવે શું ફૂંકાય? પંદર વર્ષે લમણો કયો હશે?
તું લમણો રાખજે, ઈ સો ઈ સો ગમે એના જેવો થાતો, પણ તું એના જેવો મત થાતી.
હું તો લમણો રાખશું જ કે તારો
તું સમજણો છે સમજે તને કહું છું. બાકી હું તો એમ તો કહેતો એમ તો કોઈ ગણતો જ નહીં.
તો લમણો રાખવો પડશે મારે.
એમ તો હું એમ તો કોઈ ગણતો જ નહીં લ્યા. ઓન કોઈ ગણવરાય જ નહીં લ્યા.
ઓભળો આ ઓય મારા મોઢા વાળા તાજી નહીં બેહવાનું.
વાપરી હવે રાતે આપણે આવી ગઈ કે.
જુઓ તમારો ભાઈ છે એના ભેગા રહેજો એટલે છોકરો બેઠાઈ જાય.
હા ના હવે તો રે
જુદા પડ્યા તો રખડી જાય છોકરું. મારે મોડું થાય છે, હું નીકળું પાછો હો.
પેલા તૈયાર થઈ જાજો.
અને હોભળ્યો
લોડો તો હું જાઉં ભાઈ.
પેલું કરું છે
હવે હું જાઉં
કબીર, બાઈક લાવું મારા વાળો કે
તમારું આવું લાવજો.
આપણે ગાડી લઈને જાવ તો
ગાડી મૂકવું પડશે થોડું, બે જણા જ છે.
સારું હેડો. સારું સારું.
હું તો કહું ભાઈ હું નાખું હવે.
હા બેહવું નહીં,
અને ના હવે નમણો રાખજો પાછો.
લમણો તો રાખવો જ પડશે કે હવે.
ઓવે ઓવે
આજે આ ચેડે ફરી મત જાજો પાછા હો.
ના નહીં ભરે નહીં ભરે હવે તો આપણે નહીં પડવાનું અલગ.
તો હું શું કહું છું, પરમ દાડે જોઈએ આવે ખાજે હો હો.
હા હા રોડો તો જતા આવો.
જો હાસવી હવે
એ હારું.
લ્યો, આટલા દાડા નતા આવતા અને પેલાનો હજી હો કર્યો એટલે ચેવા ઉડીને આયા છે લુંખો ખાવા. એ તો અમારી તો જરૂર પડે જ કે ભાઈની તો, ભાઈ વગર તો કોઈ નહીં તારે. ઓમ નતા આવતા અને પેલા ભીખાનો હાજી હો કર્યો અને ભીખા ચેડી થઈ ગયા. એને મનમાં કે ભીખાનો હાજી હો થઈ જાય મારા છોકરા રખડી જાય, પણ ભાઈ વગર કોઈ નહીં. અમે હશે તો તમારું કોક થાય, કે ભાઈનું કોઈ થાય એમ નથી. મને જવા દે હવે, પેલાનું કોક કરવું પડશે. પેલાનું વિચાર્યું છે એટલે હવે પેલાનું એ કીધું છે એટલે વિચારવું પડશે કે મારે હવે કોમ કરવા જવે. પરમ દાડે એની લઈને જવું હવે.